ભાઈ બહેનના પવિત્ર પર્વની ઉજવણી દેશ વિદેશમાં કરવામાં આવે છે, ત્યારે દર વર્ષે આ પર્વની જેલ ખાતે પણ ઉજવણી કરવામાં આવતી હોય છે. બહેનો જ્યારે ભાઈને રક્ષાસૂત્ર બાંધવા જેલ ખાતે આવતી હોય છે, ત્યારે કેદીના કપડામાં રહેલા ભાઈને જોઈ બહેનોની આંખો ભીંજાઈ જતી હોય છે અને બહેનના રુદનને જોઈ ભાઈના આંખમાં આંસુ આવી જતા હોય છે. આ એવી ઘડી હોય છે કે જ્યારે એક ગુનાની સજા ફક્ત આરોપીને નહીં પણ આખા પરિવારને મળી રહી છે, તેવો અહેસાસ 100% કેદીને થતો હોય છે. ત્યારે વધુ એકવાર કચ્છની પાલારા અને ગળપાદર જેલ ખાતે લાગણીસભર દ્રશ્યો સર્જાયા હતા. ભાઈ બહેનના પવિત્ર પર્વની ઉજવણી માટે જેલ તંત્ર દ્વારા વ્યવસ્થા ગોઠવાઈ હતી. આ બાબતે વિગતો આપતા જેલ અધિકારીએ જણાવ્યું હતું કે કચ્છની બંને ખાસ જેલોમાં રક્ષાબંધનના તહેવારની ઉજવણી કરવામાં આવી હતી. ભુજની પાલારા જેલમાં આ વર્ષે ગુજરાત જેલ વિભાગના વડા ડોક્ટર રાવના માર્ગદર્શન હેઠળ વિશેષ કાર્યક્રમ યોજાયો હતો. પર્યાવરણની જાળવણીના સંદેશ સાથે બંદીવાન ભાઈઓએ બહેનોને વીર પસલીની ભેટ સ્વરૂપે છોડ આપ્યો હતો, જેને બહેનો પોતાના ઘર આંગણે રોપણ કરી ઉછેર કરી પર્યાવરણની રક્ષા કરે તેવી લાગણી વ્યક્ત કરવામાં આવી હતી. પાલારા જેલમાં હાલે જુદા જુદા કેસમાં સજા ભોગવી રહેલા 390 જેટલા કેદી ભાઈઓના કાંડે બહેનોએ રક્ષાસૂત્ર બાંધ્યા હતા. કેદીઓની બહેનો અને વિવિધ સંસ્થાઓ દ્વારા કેદીઓને રક્ષાસૂત્ર બાંધવામાં આવ્યા હતા. રક્ષાબંધનના પર્વની ઉજવણી માટે જેલ તંત્ર દ્વારા વિવિધ તૈયારીઓ કરવામાં આવી હતી. જેલ પરિસરમાં રક્ષાબંધન પર્વની ઉજવણી વિના કોઈ વિઘ્ન થઈ શકે તે માટે બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. જેલ ગાર્ડ પણ પોલીસ કર્મચારીઓની સાથે બંદોબસ્તમાં જોડાયા હતા. રક્ષાબંધનની ઉજવણી માટે કંકુ, ચોખા, મીઠાઈ, સુશોભિત થાળીની વ્યવસ્થા પણ જેલ તંત્ર દ્વારા કરવામાં આવી હતી.
જે રક્ષાબંધનનો તહેવાર હર વર્ષની જેમ આ વર્ષે બી જેલની અંદર જેલની સુરક્ષાને ધ્યાનમાં રાખી અને કરવામાં આવેલો છે. પણ આ વર્ષે રક્ષાબંધનનો તહેવાર થોડોક વિશેષ કર્યો છે. એમાં જેલના ગુજરાત જેલ વિભાગના વડા ડૉક્ટર કેલન રાવ દ્વારા એક થોડુંક આયોજન નવું કરેલું છે કે જેમાં પર્યાવરણની જાળવણી થઈ શકે અને એ માટે બંદીવાન દ્વારા એની બહેનને વીર પર્સલી સ્વરૂપે એક છોડ આપે અને એ બહેન એના ત્યાં જાય અને છોડને ઉછેર કરે અને પર્યાવરણની જાળવણી થાય એવું એક આયોજન કરેલું છે. અને તે વડા ડૉક્ટર કેલન રાવ દ્વારા આપવામાં આવેલ માર્ગદર્શનને ધ્યાનમાં રાખી ને પાલારા ખાસ જેલમાં પણ બંદીવાન ભાઈઓ પોતાની બહેનને વીર પસલી સ્વરૂપે એક છોડ આપે અને તહેવારની ઉજવણી કરવામાં આવેલી. એમાં દર વર્ષે એમ ફિક્સ આંકડો તો હોતો નથી, પરંતુ 400 બંદીવાનો આજની તારીખમાં છે. એમાં 390ની આસપાસ તો કેરી ભાઈઓ છે અને બીજા 10-15 તો લેડીસો છે, પણ એ અંદાજે ફિક્સ કરી નહીં શકતો, 400ની આજુબાજુ આવી શકે છે. પાલારા જેલ તરફથી પણ જેલ પ્રશાસન તરફથી તો માર્ગદર્શન આપવામાં આવેલું છે, પણ અમે પાલારા જેલ તરફથી બંદીવાનોને 60થી 70 રૂપિયા આપેલા છે કે જે તમામ બહેનોને આપી શકીએ.
સાહેબ, પર્યાવરણ માટે આપ જાહેર જનતાને શું સંદેશો આપશો?
પર્યાવરણની જે જાળવણી તમને બધાને ખબર જ છે કે કોરોનામાં પર્યાવરણનું કેટલું મહત્વ હતું અને એ ધ્યાનમાં રાખી ત્યારબાદ દરેક પરિવાર, દરેક પરિવારોને અને દરેક ધર્મને પર્યાવરણની જાળવણી બાબતે ખ્યાલ આવી ગયો છે.